નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. બનાસકાંઠા જિલ્લાના વાવ સુઈગામ ભાભરની જનતા આજે વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર સ્વરૂપજી જીતતા વિજય સરઘસ કાઢવામાં આવેલ, જે ખૂબ જ મોટી સંખ્યામાં લોકો ઉમેદવારજી સ્વરૂપજીને જોવા માટે ઉમટી પડ્યા હતા. જે હવે ભાભર તથા આજુબાજુના વિકાસના કામો ઝટકી પડ્યા હતા. હવે ભાભરની જનતા તેમજ આજુબાજુની જનતા હવે સ્વરૂપજી જીતતા લોકોમાં એક આશાનું કિરણ જોવા મળ્યું છે કે વર્ષોથી ભાભર તથા ભાભર તાલુકાનો વિકાસ અટકી પડ્યો છે. હવે પેટા ચૂંટણીમાં ભાજપનો વિજય માટે ભાભરની ખૂબ જ મહત્વની ભૂમિકા હતી. ભાભરની જનતા વર્ષોથી ભાભરના વિકાસની રાહ જોઈ રહી હતી. આજે ભાજપની જીતમાં મહત્વની ભૂમિકા નૌકાબેન પ્રજાપતિ, હરિભાઈ આચાર્ય, અમૃતભાઈ માળી, પ્રવીણસિંહ તેમજ યુવા મોરચાના કાર્યકરો તેમજ ભાભરમાં નિમેલી દરેક કમિટી તેમજ ભાઈઓ બહેનો તેમજ નગરપાલિકા પ્રમુખ તેમજ સદસ્યો, કાર્યકરો, ભાભરની જનતા, સમાજના લોકોની ખૂબ જ મહેનત કરીને ભાજપનો વિજય અપાયો છે. આજે વિજય સરઘસની અંદર સાફ દેખાઈ રહ્યું છે કે હવે ભાભરનો વિકાસ થશે. હવે જોવાનું ભાભરની જનતા જોશે કે શું સ્વરૂપજી ભાભરના વિકાસ માટે શું કરે છે. રિપોર્ટર યોગેશભાઈ જોશી, ABHI CRIME NEWS, Bhabhar.
સભાની પેટા ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર સ્વરૂપજી ઠાકોરનો વાવ વિધાનસભાની જનતાએ જંગી સારી એવી બહુમતીથી વિજય કરાવ્યો છે. એ બદલ વાવ વિધાનસભાની સમગ્ર પ્રજાજનોનો આભાર વ્યક્ત કરીએ છીએ. છેલ્લા સાત વર્ષથી ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય ન હોવાના કારણે આ વિસ્તારના વિકાસના કામોમાં જે અડચણ પડતી હતી તે હવે દૂર થશે. આ વિસ્તારના વિકાસના કામોને વેગ મળશે. રાજ્યમાં જ્યારે ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય, કેન્દ્રમાં જ્યારે ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય, ત્યારે વાવ વિધાનસભાની જનતાએ ખૂબ પરિપક્વ નિર્ણય લઈ અને સ્વરૂપજી ઠાકોરને વિજયી બનાવ્યા છે. તે બદલ પુનઃ તેમનો ખૂબ ખૂબ આભાર અને આ વિસ્તારની જનતાનો વિકાસ હવે વેગવંતો થશે એવી અપેક્ષા છે. ભારત માતા કી જય.